કેન્દ્ર સરકાર દ્વારા દરેક સરકારી દવાખાનાઓમાં આભા નામની એપ્લિકેશન લોન્ચ કરવાથી હોસ્પિટલમાં આવતા દર્દીઓને મોટી રાહત મળશે. કેન્દ્ર સરકાર દ્વારા દરેક સરકારી દવાખાનાઓમાં આભા નામની એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનથી હોસ્પિટલમાં આવતા દર્દીઓને મોટી રાહત મળશે. SSG હોસ્પિટલ ખાતે ઓપીડીમાં દર્દીઓને કેસ કઢાવવા માટે લાંબી લાઇનોમાં ઊભા રહેવું પડે છે અને દર્દી તેમજ તેમના સગાવાલાઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા 20 દિવસથી SSG હોસ્પિટલ ખાતે આભા નામની એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે, જેનો લાભ દર્દીઓ અને SSG હોસ્પિટલમાં આવતા દર્દીઓના સગા લઈ રહ્યા છે. આ આભા નામની એપ્લિકેશનથી દર્દીઓને લાંબી લાઇનોમાં ઊભા રહેવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. આભા નામની એપ્લિકેશનમાં દર્દીની આખી હિસ્ટ્રી આવી જતી હોય છે, જેથી દર્દીની પોતાની હિસ્ટ્રી મોબાઈલમાં જ આવી જશે.
કેન્દ્ર સરકાર દ્વારા જનતાની સેવા માટે અને જનતાને આરોગ્ય વિષયક સેવાઓ સારી રીતે અને જલ્દી મળી શકે એ માટે આભા પ્રોગ્રામ શરૂ કરવામાં આવેલ છે, જેના અંતર્ગત દર્દીનું એકવાર રજિસ્ટ્રેશન કરવાથી એનો આભા આઈડી જનરેટ થાય છે અને એ આભા આઈડીથી એને જે દર્દીના કેસ કઢાવવા માટેની વેઇટિંગ લાઇન, દર્દીને બતાવવા માટેની વેઇટિંગ લાઇન, આ બધામાંથી એને મુક્તિ મળે છે. જલ્દી એનો નંબર આવી જાય છે, તેમજ એને ચોક્કસ ફટાફટ એને જે રોગનું આગળની હિસ્ટ્રી પણ એમાં આવી જાય છે, તો એના લીધે એને આ ટ્રીટમેન્ટમાં સારો એવો ફાયદો થાય છે.
સર, લાગે છે કે આભા જે એપ્લિકેશન આવી છે એનાથી જે દર્દીઓમાં જે લાઇનમાં ઊભા રહેવું પડે એ ઓછું થઈ જશે હવે?
ચોક્કસપણે લાભ થશે દર્દીને, પ્રજાને, કે જે દવાઓમાં વેઇટિંગ આવતું હતું, દવાખાનામાં ડૉક્ટરને બતાવવા, કેસ બારી પર, આ બધી લાઈનોમાંથી એમને જલ્દી નંબર આવી જશે. તેમજ એનું આભા આઈડી ઓપન કરવાથી એના જે પૂર્વ એનો જે બી રોગનો ઇતિહાસ છે એ પણ તરત ખબર પડી જશે.
સર, આ બીજી કોઈ હોસ્પિટલમાં ચાલશે કે ખાલી એસએસજીમાં?
બધી ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં આ પ્રમાણેનું કાર્ય ચાલુ છે.
આ રોજના કેટલા આવતા સાહેબ?
હાલમાં સરેરાશ 150 જેવા દૈનિક આપણે આભાર આઈડી જનરેટ કરીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.